જય ગણપતિ બાપા મિત્રો. અને હું આજે મહાદેવનું કહેવા માગું છું. એ વૃંદાવનમાં મંદિર છે ગોપી ગોપેશ્વર, અને એ ગોપેશ્વર કેવી રીતે બન્યા એનું હું તમને કહું છું. જે કૃષ્ણ ભગવાન રાસલીલા કરી હતી ને, એ રાસલીલામાં પાર્વતી માતાજીને કહે છે મહાદેવ કે મને તમારે તમે જાઓ છો રાસલીલામાં, કૃષ્ણની રાસલીલામાં, તો મને આવું છે એ કે. તો મા પાર્વતી બોલે છે મહાદેવને કે ભગવાન, ત્યાં તો એક કૃષ્ણ ભગવાન સિવાય કોઈ ના આવે, બંસીધર સિવાય કોઈ, બધી બાયડીઓ હોય અને રાસલીલાની ગોપીઓ હોય અમે. ત્યારે મહાદેવ જીદ પકડે છે કે નહીં, મને પાર્વતી તમારી સાથે આજ તો આવું છે, મને સાડી પહેરાવી દો. મા પાર્વતી સાડી પહેરાવે છે અને એમને ચોટલો લગાવે છે. અને પછી પાર્વતી બોલે છે કે મહાદેવ, આ જટામાં તમે ચોટલો કેવી રીતે પહેરી શકશો? ત્યારે કે નહીં, મને ગમે એ રીતે તમે ચોટલો પહેરાવો અને મને સાડી પહેરાવો. ત્યારે ગજરો લગાવે છે ને ચોટલો લગાવે છે ને આપણે ગોપેશ્વરનું ગોપીનું ગીત તો ભજન છે જ મિત્રો, એ આપણે સાંભળ્યું હશે ઘણીવાર. પણ એ પછી એ વૃંદાવનનો રાસમાં કૃષ્ણ ભગવાન એટલી વાંસળી વગાડે છે ને, અને બધી ગોપીઓ સુધબુધ ભૂલી જાય છે. ત્યારે મહાદેવ બી રાસ રમતા પાર્વતી સાથે રાસ રમતા રમતા એની ભૂલી જવાય છે સુધ, અને એ સાડીનો છેડો સાડીનો છેડો નીચે ઉતરી જાય છે અને મહાદેવની જટા દેખાય છે. અને ત્યારે કૃષ્ણ ભગવાન હસે છે મિત્રો, અને કહે છે અરે રે, આ તો મારા સાક્ષાત ભગવાન વિશ્વનાથ આવી ગયા છે. એટલે એ તો વધારે વાંસળી વગાડે છે. ત્યારે એ એમાં મસ્તીમાં પાર્વતી સાથે ધૂનમાં મહાદેવ બી નાચે છે મિત્રો. અને ગોપેશ્વર મહાદેવ ત્યારથી કહેવાના. અને કૃષ્ણ ભગવાન ત્યારથી બોલ્યા કે મહાદેવ, જો અહીંયા વૃંદાવનમાં તમે આવ્યા છો તો હવે આજથી તમે ગોપી રૂપ લીધું છે ને, તો હવે તમે ગોપેશ્વર તરીકે સ્થાપિત થાવ. અને એ ગોપેશ્વર મહાદેવ મંદિર, અને આજ બી વૃંદાવનમાં એ ગોપીનું રૂપથી અને ગોપીની જેમ શણગારે છે મહાદેવની લિંગને મિત્રો, એ ગોપેશ્વર મહાદેવ. જો મારો વિડીયો સારો લાગે તો શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગોપેશ્વર મહાદેવને જય કૃષ્ણ ભગવાન. જન્માષ્ટમીની શુભકામના, શીતલા સાતમની શુભકામના અને પંદરમી ઓગસ્ટની સ્વતંત્ર દિવસની બી શુભકામના મિત્રો. મારો વિડીયો સારો લાગે શેર કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, અને જોતા રહેજો, અને આવો વિડીયો હોય તો મને કહેજો. જય મહાદેવ.